મારા ઓગણા વખો રાતના 12 વાગે.
તો બે હા, એટલે કોક આવતું તેને હંગાત જતા રહે વળી.
બરાબર.
મેળામાં શું કહેવું હોય? આ તો પાણીપુરી જબર ખાઈ હો, જબર ખાસ. આજ તો પાણીપુરી ઘણા દાડા મેળો આવે.
પૈસા હું લાવ્યો પણ.
પૈસા લાયા છે?
હોવે.
આ મેળામાં તમારે વાપરવાના, પેલા મેળામાં તો હું ખવાડ્યું તમને.
હા હા.
શું કીધું? હા, આ થોડો કોક આવતું તો આપણું જોવો.
તારા જીશપુ લઈ આવશે ને જીશપુ. આ તો છોકરા જીશપુ લઈ આલું અને ટરબુ લઈ આલું, ટરબુ.
હા હા. ના, ટ્રેક્ટર લઈ આવો.
હા, ટ્રેક્ટર લઈ આલું, જીશપુ તો જીશપુ લઈ આલું છોકરા. આ તો મારો છોકરો ને બે આ તો જીશપુ લાવશે. આ તો મેળા પોણું પૂરું ખાવાનું આપણે.
તો કાકા તો બે નહીં.
એટલે વાયો લે ખબર વાયો વાયો
આ ભૂખા કાકા.
અલ્યા અલ્યા આવો, અલ્યા અલ્યા અલ્યા, આવો આવો પેલું આવો આવો.
ડોમરાબા વાયો વાયો.
આ તો છોકરાને કોઈ જીશપુ લઈ આલું.
શીશુ પુલી આલું?
હો, જીશપુ.
હા, બરાબર છે.
આપણું છોકરું તને 12 મહિના તહેવાર આવે ખોડિયારમાં મેળો તો આપણા છોકરા જીશપુ લઈ આલો.
હા,
આ તો રાજી થઈને હેડો મેળા નહીં હાબો.
આબુ છે ને?
હેડો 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 હેડો, વાર નહીં કરે.
હડો હડો હડજો, અમે તમારી જ વાટ જોઈ રહ્યા હતા.
આ તો છોકરા જીશપુ લઈ આલો.
હડો.
આ તો જો આપણે બધા પોણ પુરખાન છોકરા જીશપુ લઈ આલો.
આ ગટુ
અલ્યા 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 અલ્યા, મને
અલે લા યાર, શું તમે એ પલ પલ કરો છો?
એટલે આ છોકરું બાબડું પડતું છું, બાજુ જ નહીં છોકરા.
આયરું હતું. ના.
આ તો હરખ હમાતો નહીં હોય છોકરાને, હરખ જ નહીં હમાતો હોય છોકરાને.
હા, છોકરા નરાખ નહીં હમાતો. હા,
શું કેવું?
હા.
આ તો
આ તો જીશેપુન ટ્રેક્ટર લઈ આલું તને, જીશેપુ લઈ આલું.
હું તાર કાકો મેં તો જેસીબી બાવળે ખોદા જાજો પાછા.
હારું.
અને આપણે પેલું મકરવાળો, આ મકરવાળો શું કહેવાય ને, તોડ્યું ઓળિયું, આ ઓળિયા બેહારો આપણે ઓળિયા.
હારું.
ઓ મારું બેટું, આ તો છોકરા જીશેપુ લઈ આલું. તમે તમારું છોકરું કેમ નહીં લાયા?
અમને મારો છોકરો ચેડે આવી છે પાછો.
ચેડે આવશે.
હું ચેડે આવી છે.
એટલે મારા છોકરાને તો હું હરખથી ચેવો તૈયાર કર્યો તા ગયો છે, મસ્ત ઓળાયા છે.
અમારો છોકરો કે કાકા કે મારે તો કે તમારે હારે નહીં આવું.
એવું છે તો એ તો પાછા મોટા થઈ ગયા છે ને તમારે છોકરા.
હોય હું મોટા થઈ જાય કે કાકા કે તમે જે કે તમે કે મને જો બેહવાય નહીં દેતા.
ઓહે, અને તો હા, તો આડા હવડું ફરવું હોય પાછું. હા, હડો, આ તો જીશે પુલી આવે.
ઉભા રહો, ઉભા રહો ડોમરાજી.
બોલો બોલો બોલો.
આપણે જે ઓના આ હોયથી તોડવાનું જે અમને છેલ્લે આવે ને એ કોણ પૂરું ખવડાવે.
છોકરા દોડે, છોકરા તું તો
ઉભા રહો, ઉભા રહો, એમ ના સાલે આપણે ગણવાના 1 2 3.
સાચી રહ્યા.
જો તમારો છોકરો છેડે આ તો એટલે તમારે પાણી પૂરી ખવડાવી પડશે.
છોકરા
એ તો અમે તો ખાલી ખાલી ગયા હતા.
ઓય, અમે તો છોકરા બે ખાલી ખાલી કહેતા હતા.
જો ખાલી ખાલી ના હોય. હા, શુક્લ મન
અમે તો તમે કુવામ પડ્યું, તમે કુવામ પડશે.
અમે શું કા કુવામાં પડે પડો તમે બે
શીખ હે. હા, છોકરો હોશિયાર
તો તન
બા બેટો.
જોઈ ભાઈ, હું તો અભણ છું પણ અમારો છોકરો હોશિયાર છે.
એ વિચારો તમારે ક્યાં અમારે જોડે નહીં.
એ તો એ કશું નહીં.
હેડો ને વળી એક 5-5 રૂપિયાની પાણી પૂરું ખવડાવી દે તમને.
હાલ હડો તાર હડો.
હેડો તાન, હેડો હેડો.
હારું, હેડો તે.
હા હેડો, આ તો મેળા ફરવા ઊભું રખાવજો, આપણે બેસી જતા.
ડોમરેલાલ ટ્રેક્ટર આવે છે, ઊભો બેસી જા.
હા, આપણે તો ભાડું વાળો મેળામાં તો અહીંયા પડે દોનનું કામ, બેહાડજો આપણે.
આપણે તો ભાડું આલું છે. હા હા, બેહાડી જાય ખોડિયારમાં મેળામાં તો.
હવે હા,
હડો.
ખોડિયારમાં મેળામાં બીજા બીજા ખોડિયારમાં મેળા, આ ખોડિયારમાં મેળામાં
જીસુ પુલી આલવાનું હોય.
સારું.
આ તો
પાણીપુરી પાસે ખવારવાની છે, ખબર છે ને?
આ ધુમખો ભાઈએ 50 રૂપિયા તમે વાપરવા છે, હાલ છો ને છોકરા.
ના ના, અમને તો પ્રાય પકોડી ખવાર છે તો અમે આ હોય 100 રૂપિયાની પકોડી થા પાછી.
હા હા, પકોડી તમને ખબર જ નહીં. હા, પણ આ છોકરાને જીસુ પુલી આલવાનું હોય.
કોસ પેની થા.
5 રૂપિયાની તમને ખવડાયો ગોલગપ્પે અને 5 રૂપિયાની તમને ગોલગપ્પે ખવડાયો.
5 રૂપિયા બે આવી છે બસ.
બે આવે શું આવે? ઘણું એ વળી આવે.
તો વાલી લાવી લે પાણી નો લે.
દિલ્હીની રાજધાની, દિલ્હીની રાજધાની હાલો, મોદીની ગાડી પર બેસવા માટે હાલો. અરે 2024 નું નવું મોડલ આવ્યું. અરે ભાઈ 2024 13મો મહિનાની 32 તારીખ મોદીએ નવી ઓફર પાડી છે ભૈયા. અરે દિલ્હીની રાજધાની હાલો હાલો. અરે નાના છોકરા રોવા મોટા વધે. હલો બાળો
ચા પીયા દે પેલા. આ રોમ દેવાન કે એ
ચાય ગરમ, ચાય ગરમ, ઓલા ક્યાં ગરમ, ઓલા ટીના મીના ટીકા.
છોકરા બેહાર છોકરા ને બેહારો. આમાં બેહાર કીધો ભા. આ છોકરા લઈ જાઓ, આ મોટા તો નહીં બેહારતા. આવડા આવડા લ્યા છોકરા.
એ મોકળું માર માર વિડિયો બનાય.
અલા જવા દે ક્લિયર. અલા ભાઈ યાર.
ના પાડે.
અલે આવડે લે છોકરા.
છોકરા આવડે. ઓય ઓય તો જવાય, ઓય રહીને તો
કેમેરા હું એટલે વાયરલ થઈ જશું. હું જોવા લે ફોન મેલ લે.
પેલો તો આપણા રૂમમાં
એટલે છોકરા આવડા આવડા. એટલે આરો પડશે તો ભાગશે લે હમણાં. બેઠો છે ઓમોથી. દવાખાનું ભરાવશે ખોટું.
એ વિષ્ણુ.
હું ના પાડતો કે લ્યા, નહીં બેહવું. ભાજી રે તું. પડતો ના, નકર તારે દવાખાનાનું કાઠું છે પાછું.
ઉપર ચડવાનું હોય.
પૈસા ચોહી કાઠાના 20 રૂપિયા નેટ બાજી લાવ છું.
હાલ લે.
ઉતાર ઉતાર લે, ભાજી રે તું. એટલે ભાઈ એટલે દવાખાનું જો છે તારે. આવડા આવડે લ્યા. એ ભાજે લ્યા, ભાજે ટોટિયો ભાજી રહ્યા તો પૈસા નહીં પાછા. ઉતાર ઉતાર આવી જેટલું કૂદે. હેડ પર પોણ પૂરું ખાવા દે આપણે બે જણા. એટલે ઉતાર, આપણે બે પોણ પૂરું ખાવા દે. આ ભાગશે લે હમણાં.
લે ફોન પૂરો ના ખવાય લે.
એટલે ભાજે લે ભાજે, એ આવું નાખું લે. એટલે ટોટિયો ભાજી લે લ્યા. આ ભેના નો કેટલા આવે પૈસા?
આ ડોમરા બા તમારો છોકરો પડશે તો ભોય ભાગશે પાછો.
એટલે ઉતારજો ઉતારજો આમ ઉતારજો. ભાઈ ગયો.
જા
આવતો રે.
મેળો મેળો ભૂલી ગયો. આપણે રામાપીરનો મેળો આવશે ને એટલે એ બધા જલસા કરશે.
આ છોકરા શીખર આ કૂતરા જેવું શું શીખર લીધું હોય?
આ તો રાત હું મારે
50 રૂપિયા નાખી દીધા મારો બેટો.
જતા રહ્યા.
તુફો કાકો તો જ્યાં બાઇકમાં.
બાઇકમાં.
એમાં સાર વાળવાની હતી.
હાય યાર, મારી જેસીબી ભૂલી
એટલે આ છોકરા જ્યારે આપણે રોમાપીરનો મેળો આવશે ને તો તને લઈ આલે મોટી બધી.
ચિકન લઈ છે મેળા.
ઓય જેસીબી શું હારી હતી? નથી હારી, આવડી આવડી હતી.
ચેન જાણી હતી.
તું ઈકન જેવી લાવવાની.
મોટી.
એ તો મોટી લાવશે આપણે.
રાખ્યો એવો રાખજે માં ચડતો દાડો, રાખ્યો એવો રાખજે માં ચડતો દાડો, કાયમ તું રાખજે માં ચમકતો સિતારો મારો.